Music.
આતો પ્રેમનો કક્કો છે. ના હોય.
ખ ખ ખટારાનો ખ, દુનિયા ન કે તારે મારું બનવું, ગજરાનો ગ ગ ઘ. હવે કહી દે દુનિયા ન કે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે 3D reels જોઈ છે તો એ પ્રકારની જોરદાર રીલ્સ બનાવતા શીખવાનો છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુથી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરે આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કે કાર્ડ ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણે ચેનલ છે તે તમને દરરોજ છે તે આવા નવા નવા સ્ટેટસ સેટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે આપણે એ પ્રકારનો 3D video બનાવવા માટે સૌથી પહેલાં તો નીચે જે પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી લેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કયું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, એટલે તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કે આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો એ પ્રકારનો 3D video બનાવવા માટે સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, અહીંયા તમે જો તમને સોંગ એડ કરેલું જોવા મળશે ને અહીંયા બીજી જે લેયરો છે આપણે એડિટિંગમાં જે કામ આવે જોવા મળશે, બરાબર. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, અહીંયા તમને ક્લિયર જોવા મળશે, તમે જો ARDR photo લખેલું છે, બરાબર. તો ત્યાં તમારે શું કરવાનું છે, એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમને ઘણી બધી એવી લેયરો જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો.
તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા હોય એને તમારા ફોટા એડ કરી લેવાનું છે. અને મિત્રો એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈ જોડે વધારે ટાઈમ ના હોય અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે, તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. અને ખાસ નોંધ રાખવી કે કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો અહીંયા તમારે શું કરવાનું છે, ફોટા આપણે કઈ રીતે એડ કરવાનું છે, સૌથી પહેલાં તમે જોજો નીચે તમને ત્રણ લેયર જોવા મળશે, બરાબર? તો એમાં વચ્ચે એક લેયર જોવા મળશે ગ્રુપ એન્ડ માસ્કવાળી, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંથી આપણે જોઈ શકો છો આ ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મેટર આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જે ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. તો અહીંયા તમે જો જે પણ આપણે ફોટા યુઝ કરે છે ફોટા તમને અહીંયા જોવા મળી છે ઓલ મેટરમાં, તો તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. તો આપણે એક આ ફોટો છે એને લઈ લઈશું, આ ફોટા નીચે લઈ દેવાનું છે, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજા સાઈઝ છે અને સાઈઝ સૌથી પહેલાં આપણે ઓછી કરી દઈશું અને પછી આપણે ફોટાને અહીંયા સેટ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેમની અંદર કંઈક આ રીતે, અને આની લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું. પછી આપણે અહીંથી બેક બટન પર ક્લિક કરશું એટલે આપણે તમે જોશો આપણે ફોટો ફ્રેમ છે એની અંદર આપણો ફોટો લાગી જશે. પછી તમારે થોડુંક આગળ આવી જવાનું છે, એટલે આગળ તમને ગ્રુપ એમ માસ્ક લેયર જોવા મળશે, એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ સેમ એ જ રીતે આપણે એક ફોટો લઈ લઈશું. તો અહીંયા આપણે ફોટો છે ને લઈ લઈશું, ફોટા નીચે લાવી દેવાનું છે ને અને આની પણ સાઈઝ આપણે ઓછી કરી આ ફોટાને અહીંયા આપણે સેટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે ફોટો સેટ કરી દેવાનો છે. અને જો ફોટો તમારે ક્રોપ થઈ જાય અથવા સરખો સેટ ના થાય તો ઇફેક્ટમાં જવાનું છે, એડિટ પર ક્લિક કરી અહીંથી તમારે જોઈ શકો છો એક ઇફેક્ટ લઈ લેવાનું છે. અહીંયા તમે જોશો ટિલ્સ કરીને એક ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી એનું જે મિરરવાળું બટન છે ને ઓન કરી દેવાનું છે, એટલે કે આ રીતે આપણો ફોટો ફૂલ સ્ક્રીન થઈ જશે. તમે જોશો ગમે એટલી સાઈઝ ઓછી કરશો તો ફોટો તમારો ક્રોપ નહીં થાય. તો આની પણ લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી લેવાની છે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જેટલા સુધી લેયર હોય ત્યાં સુધી ફોટાની લેન્થ ખેંચી લેવાની છે. આટલું કામ થઈ જાય તમે જો આ રીતે બે ફોટા છે તે આપણે કમ્પ્લીટ એડ થઈ ગયા છે. તો આ રીતે અહીંયા જેટલે પણ ગ્રુપ એન્ડ માર્ક્સ વડે લેયર છે બધે લઈને તમારે તમારા ફોટા છે તે અહીંયા એડ કરી દેવાનું છે, બરાબર? તો આપણે અહીંયા બહુ વધારે ફોટા એડ નથી કરતા, કેમ કે આપણે વિડીયો વધારે લાંબો થઈ જશે. તો અમને 3-4 ફોટા એડ કરી તેમને શીખવાડી દીધું છે. તો આ રીતે તમારા ફોટા છે તે એડ કરી લેવાનું છે. અને જો તમને ફોટા એડ કરતા ના ફાવે અથવા કંઈ ખબર ના પડે તો વિડીયોને પાછો કોઈને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, તો આપણે એનું પણ સોલ્યુશન આપી દઈશું, બરાબર? તો આ રીતે તમારા ફોટા એડ કરી લેવાનું છે. પછી તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે, એટલે તમે જુઓ નીચે આપણો જે લેયર છે એની અંદર આપણો ફોટા આવી જશે.
પછી તમારે અહીં શું કરવાનું છે, પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંયા તમને એક બેકગ્રાઉન્ડ આપેલ છે, તો બેકગ્રાઉન્ડ એડ કરવાનું છે. થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. હવે તમે આ એરો પર ક્લિક કરી આગળ બીટમાર્ક આવી જવાનું છે અને આ બેકગ્રાઉન્ડ લેન્થ ત્યાં સુધી ખેંચી દેવાનું છે અને બેકગ્રાઉન્ડ આ રીતે નીચે લાવી દેવાનું છે. એટલે તમે જો કંઈક આ રીતે આપણું બેકગ્રાઉન્ડ લાગી જશે. પછી આ જ બેકગ્રાઉન્ડ છે ને લેયર એના પર ક્લિક કરી લેયર ઓપ્શન જઈ અહીંથી કોપી કરી દઈશું. કોપી કર્યા પછી આગળના બીટમાર્ક આવી જવાનું છે, લેયર ઓપ્શન જઈ અને પેસ્ટ કરી દેવાનું છે અને આની પણ લેન્થ આગળના બીટમાર્ક સુધી ખેંચી દેવાનું છે, બરાબર. અને હવે આપણે આની અંદર બેકગ્રાઉન્ડ છે અંદર કલર ચેન્જ કરવાનું છે. તો કલર ચેન્જ કરવા માટે સપોઝ શું કરવાનું છે તમારે, એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 85, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુથી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, બેકગ્રાઉન્ડ લેયર છે એના પર ક્લિક કરી ઇફેક્ટમાં જવું છે, એ પર ક્લિક કરી કલર એન્ડ લાઇટ વાળા જવું છે અને અહીંયાથી તમે જો તમને એક ઇફેક્ટ જોવા મળશે કલરાઇઝવાળી, બરાબર. તો એ ઇફેક્ટ પર ક્લિક કરી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. પછી તમને કંઈક આ રીતે ઓપ્શન જોવા મળશે, તમારે જે પણ કલર રાખવો એ કલર તમારે અહીંયા રાખી લેવાનો છે. તમે જો આ રીતે તમારે બ્લેક લાઇન છે ને તમારે જે કલર રાખો એમાં સેટ કરી લેવાનું છે અને થ્રી ડોટમાં જે ઇફેક્ટને કોપી કરી લઈશું એટલે આપણે કોપી થઈ જશે. પછી આપણે શું કરશું, આગળના બીટમાં આ ફોટો છે ને નીચે લઈ દઈશું. આગળના બીટમાં કઈ લેયર સુધી આપણે જે બેકગ્રાઉન્ડ કોપી કરતો એને પેસ્ટ કરશું અને લેન્થ આગળના બીટમાં સુધી ખેંચી ઇફેક્ટમાં જશું, થ્રી ડોટમાં જઈને પેસ્ટ કરી દઈશું. હવે અહીંયા ઇફેક્ટમાં આપણે અહીંથી તમે જોઈ શકો છો બીજો કોઈ પણ એક કલર છે એને સિલેક્ટ કરી લેવાનું છે, કે આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે થઈ જાય એટલે આ લેયર છે એને પણ નીચે લાવી દેવાનું છે. ફરીથી આપણે એક બેકગ્રાઉન્ડ છે એને પેસ્ટ કરી દઈશું અને આની લેન્થ લાસ્ટ સુધી ખેંચી ઇફેક્ટમાં જવું છે, થ્રી ડોટમાં જઈને પેસ્ટ કરી દેવાનું છે. પછી આનું સેટિંગ છે આપણે કંઈક આ રીતે બદલી દેવાનું છે. તમે જોઈ શકો છો તમારે જે કલર રાખવો હોય તમારે રાખી શકો છો, તમારી રીતે તમે આ રીતે અલગ અલગ રાખી શકો છો, બરાબર. તો ફરીથી આપણે બેકગ્રાઉન્ડ છે ને અહીંયાથી પેસ્ટ કરશું, આગળના બીટમાર્ક સુધી લેન્થ ખેંચશું, ઇફેક્ટમાં જશું, થ્રી ડોટમાં જઈને પેસ્ટ કરી લઈશું અને હવે આનો કલર આપણે કંઈક આ રીતે બદલી દઈશું. તો આ રીતે તમે જો બેકગ્રાઉન્ડનો કલર છે તે આપણે અલગ અલગ થઈ ગયા છે. તો આ રીતે જેટલા પણ તમારા બીટમાર્ક છે ત્યાં તમારે આ રીતે અલગ અલગ બેકગ્રાઉન્ડ છે ને પેસ્ટ કરી આ રીતે કલર ઇફેક્ટો મૂકી દેવાની છે, બરાબર. તો આપણે 3-4 બેકગ્રાઉન્ડ એડ કરી અહીંયા તમને શીખવાડી દીધું છે. તમે વિડીયોને થોડો પાછો કરી ત્યાંથી જોઈ અને કરી દેજો એટલે કમ્પ્લીટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે હવે આની અંદર સોંગ્સ લગાવવાનું છે. તો સોંગ્સ લગાવવા માટે આપણે શું કરશું, અહીંથી બહાર નીકળી જશું ને મેં તમને સોંગ્સ પ્રોજેક્ટ આપ્યો છે તમારે ઓપન કરવાનું છે. સોંગ્સ પ્રોજેક્ટને ઓપન કરશો તમને સોંગ્સ લેયર છે એ કમ્પ્લીટ જોવા મળી જશે અને આપણે એ સોંગ્સ એ કમ્પ્લીટ બનાવેલ છે તમને જોવા મળી જશે. તો આ લેયરને સિલેક્ટ કરી લેવાનું છે, કંઈક આ રીતે લેયર્સમાં જઈ અહીંથી કોપી કરી દઈશું. કોપી કર્યા પછી અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા તમને એક બીટમાં જોવા મળશે 0.3 સેકન્ડે, તો ત્યાં આવી જવાનું છે. લેયર્સમાં જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો આપણે જે સોંગ્સ લેયર છે તે અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો આ લેયર્સ એને નીચે કંઈક આ રીતે લાવી દેવાનું છે અહીંયા, બરોબર.
પછી તમે જોજો આ લેયર છે આપણે લાસ્ટ સુધી અહીંયા કમ્પ્લીટ આવી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો આપણે બેકગ્રાઉન્ડ ફોટો લાગી ગયો છે અને આ રીતે કંઈક થઈ ગયું છે, બરાબર. તો અહીંયા તમે જોજો આ ફોટો છે આપણે અહીંથી કટ થઈ ગયો છે, તો એ ફોટાને આપણે અહીંયા સરખો કરી લઈશું. અહીંયા તમે જો આ રીતે જો તમારે લેયર નાની થઈ જાય તો એને તમારે આ રીતે આગળ આવી જવાનું છે, આ રીતે કંઈક. પછી તમારે શું કરવાનું છે, લેયર ઓપ્શન પર ક્લિક કરી આ એરો પર ક્લિક કરી દેવાનું છે, લેયર લાસ્ટ સુધી આવી જશે, બરાબર. તો આ રીતે આપણે ફોટા તો અહીંયા કમ્પ્લીટ સેટ થઈ ગયા છે. તો અહીંથી બહાર નીકળી જશું. તો આ રીતે તમે જોશો 3-4 ફોટા એડ કરતા અહીંયા કમ્પ્લીટ આવી જશે. હવે આની અંદર આપણે 3D animation લગાવવાનું છે. એના માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં ઉપર તમને જોઈ શકો છો એક લેયર જોવા મળશે નલ 1 કરીને, બરાબર, એટલે નલ 1 કરીને એનો આપણે બંધ હશે અને ચાલુ કરી દેવાનું છે. પછી આની અંદર આપણે 3D animation લગાવવા માટે તમારે શું કરવાનું છે, તમે વિડીયો થોડુંક ધ્યાનથી જોજો એટલે તમને ખબર પડી જશે. તો અહીંયા તમને જોઈ શકો છો આ નલવાળી લેયર જોવા મળશે. તો એના અંદર તમે જોશો આ રીતે આપણે અલગ અલગ એનિમેશન લગાવ્યું છે, તમે જો કી ફ્રેમો લગાવીને, બરાબર. તો આ રીતે આપણે 3D animation આની અંદર બનાવેલું છે. તો આની અંદર તમારે કંઈ જ નથી કરવાનું, લેયરને તમારે કંઈ છેડછાડ નથી કરવાનું, નહીં તો તમારું એનિમેશન છે તે બગડી જશે. એના માટે સૌથી નીચે આવી જશું. આપણે જે પણ બેકગ્રાઉન્ડની લેયરો એડ કરી છે, બેકગ્રાઉન્ડ ફોટો PNG જે પણ એડ કર્યું છે, જો અહીંયા આપણે એક બેકગ્રાઉન્ડ એડ કર્યું છે, તો અહીંયા આપણે શું કરશું, બેકગ્રાઉન્ડ પર ક્લિક કરવાનું છે. ઉપર આ ઓપ્શન છે અહીંયા તમે જોઈ શકો છો ડિલીટની બાજુમાં, એના પર ક્લિક કરી અહીંથી તમે જોઈ શકો છો જ્યાં નલ 1 લખ્યું છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે એના સાથે આપણું બેકગ્રાઉન્ડ છે તે લિંક થઈ જશે. પછી આ જે એડ your photo લખ્યું છે, ગ્રુપ છે આપણું, એના પર ક્લિક કરી ફરીથી એ ઓપ્શનમાં જશું અને અહીંયાથી આપણે જે નલ 1 લખ્યું છે એના પર ક્લિક કરશું એટલે આ ગ્રુપ પર લિંક થઈ જશે. હવે તમારે શું કરવાનું છે, આગળ આવી જવાનું છે અને જેટલામાં બેકગ્રાઉન્ડ આપણે એડ કર્યા છે એ બધાને આપણે એ ઓપ્શનમાં જઈએ અહીંયાથી આપણે નલ ઉપર ક્લિક કરીને લિંક કરી લઈશું, બરાબર. તો આગળ આવી જઈશું ને અહીંયાથી આપણે નલમાં જઈ અહીંયાથી લિંક કરી દઈશું. અહીંયા પણ આને છે તે લિંક કરી લેવાનું છે. તો આ રીતે તમારે છે તે બધું બેકગ્રાઉન્ડ અને સોંગ્સને બધું તમારે આ રીતે લિંક કરી દેવાનું છે. તો એડ ફોટો અને બે લિંક કરી દીધું હતું. હવે આપણે સોંગ છે એના પર ક્લિક કરી ઓપ્શનમાં જશું અને અહીંયાથી આપણે નલ 1 ઉપર ક્લિક કરી લિંક કરી દઈશું, એટલે આપણું 3D animation છે અહીંયા કમ્પ્લીટ બની જશે. તમારે કંઈ જ કરવાનું નહીં રહે, અહીંયા તમે જોઈ લો, જોઈ શકો છો આ રીતે આપણું એનિમેશન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમારે શું કરવાનું છે, બેકગ્રાઉન્ડ અંદર એક ઇફેક્ટ લગાવવાનું છે. એના માટે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, એડ ઉપર ક્લિક કરી આપણે જે ફોટામાં ટીલ્સવાળી ઇફેક્ટ લગાવી હતી ઇફેક્ટને અહીંયા સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે અને પછી આ મિરરવાળી ઇફેક્ટને ઓન કરી દેવાનું છે. થ્રી ડોટમાં જે ઇફેક્ટને કોપી કરી દઈશું અને બધા બેકગ્રાઉન્ડમાં પેસ્ટ કરેલું છે, એટલે આપણું બેકગ્રાઉન્ડ છે અહીંયા કટ નહીં થાય, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે બધા બેકગ્રાઉન્ડની અંદર પેસ્ટ કરી દેવાનું છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એ તમે જોશો આપણું જે બેકગ્રાઉન્ડ અહીંયા જો એનિમેશન થતું હતું અહીંયા કટ થતું હતું, તો આપણે ઇફેક્ટ નાખશું એટલે આ રીતે કટ નહીં થાય, બરાબર. તો આ રીતે તમારે છે તે બધી લેયરની અંદર ઇફેક્ટ પણ નાખી દેવાનું છે. તમે ધ્યાનથી કરજો શાંતિથી, એટલે કમ્પ્લીટ થઈ જશે. આપણે વિડીયો બનાવીએ છીએ એટલા માટે થોડુંક જલ્દીથી કરીએ છીએ, કેમ કે વધારે વિડીયો લાંબો ના થાય. આ રીતે તમે જોઈ શકો છો એનિમેશન લાગી જશે, તમે સૌથી પહેલાં જોઈ લો.
આતો પ્રેમનો કક્કો છે. ના હોય.
કાકા કમળનો ક, ખ ખ
જોઈ શકો છો, આ રીતે આપણું 3D animation છે તે ખૂબ જોરદાર બની ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે? હવે તમને ઉપર રેટિંગવાળી લેયર જોવા મળશે, એનો આપણે બંધ હશે ને ચાલુ કરી દેવાનું છે અને ઉપર એક લેયર હશે એનો આપણે બંધ હશે ને ચાલુ કરવાનું છે અને આગળ આવી જવાનું છે બીટમાર્કે. અહીંયા તમને ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે, તો ઇફેક્ટ લગાવવા માટે ઇફેક્ટ ઉપર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને અનગ્રુપ પર ક્લિક કરી એના પર ક્લિક કરશો એટલે ઇફેક્ટ અહીંયા અનગ્રુપ થઈ જશે અને આપણી બધી ઇફેક્ટો અહીંયા કમ્પ્લીટ લાગી જશે. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેશો, મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો? અને મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો, આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 34, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો, જે પણ ભાઈઓ છે તે પાસવર્ડ કોમેન્ટની અંદર જણાવે છે એ કોમેન્ટની અંદર ના જણાવતા, અને જે પણ ભાઈ છે તે પાસવર્ડ કોમેન્ટની અંદર જણાવવાની કોશિશ કરશે અથવા કોમેન્ટની અંદર જણાવશે તો એ ભાઈને આપણે ચેનલની અંદરથી રિમૂવ કરી દેવામાં આવશે, એટલે કે હાઈડ કરી દેવામાં આવશે. ફરી ક્યારેય આપણો છે વિડીયો જોઈ શકશે નહીં. તો તમને પાસવર્ડ મળી જાય તો તમે લિંકમાં નાખી અને મટીરિયલ છે તે ડાઉનલોડ કરી શકો છો, કોમેન્ટની અંદર નથી જણાવવાનું, બરોબર? અને મિત્રો, તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો, એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો, નેક્સ્ટ વિડીયો છે તે હવે તમારે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો તો તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બન્યો છે.
આતો પ્રેમનો કક્કો છે. ના હોય.
ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે.
તો આ રીતે આપણું જોરદાર સ્ટેટસ છે તે 3D એનિમેશનની અંદર બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે? વિડીયોને સેવ કરવા માટે ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી.